હેલો વિદ્યાર્થી મિત્રો આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ નવ વિષય ઇંગ્લિશ યુનિટ સિક્સ ધ નાઇટ ટ્રેન એટ દેવલીની સ્વ અધ્યયન પોતીનું સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન કે તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો તો ચાલો આપણે સ્વ અધ્યયન પોતીની સમજૂતી મેળવીએ અહીં સેક્શન એનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે રીડ ધ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ ગીવન બી લો તો અહીં આપણને પેરાગ્રાફ આપ્યા છે તો એના પરથી આપણે ક્વેશ્ચનના આન્સર લખવાના છે તેનો ફર્સ્ટ ક્વેશ્ચન છે વેટ દિડ ધ ઓથર સ્પેન હિઝ વેકેશન આન્સર ધ ઓથર સ્પેન હિઝ વેકેશન એટ હિઝ ગ્રેન્ડ મધર્સ પ્લેસ ઇન દેરા સેકન્ડ દેયોલી ઇઝ સિટ્યુએટેડ તો તેનો જવાબ થશે કે દેઓલી ઇઝ સિટ્યુએટેડ અબાઉટ ફિફ્ટી કિલોમીટર્સ ફ્રોમ દેરા ઓન ધ બોર્ડર્સ ઓફ ધ હેવી જંગલ ઓફ ધ ઇન્ડિયન દેરાઈ એના પછી સેકન્ડ પેરેગ્રાફ છે એનો થર્ડ ક્વેશ્ચન છે ડિસ્ક્રાઇબ ધ યંગલ તો તે થશે ધ ગર્લ હેડ અ પેલ સ્કીલ શાઇની બ્લેક હેર એન્ડ ડાર્ક આઈસીસ એના પછી ફોર્થ છે હાઉ ડીડ ધ નેરેટર રિએક્ટ વેન હી શો ધ ગર્લ ફર્સ્ટ ટાઈમ આન્સર વેન ધ નેરેટર શો ધ ગર્લ ફર્સ્ટ ટાઈમ હી લુક એટ હર ઇન્ટેન્ટલી એના પછી થર્ડ જે પેરેગ્રાફ છે એનો ફિફ્થ ક્વેશ્ચન છે આપણી પાસે ડીડ ધ ઓથર બાય અ બાસ્કેટ તે થશે યસ ધ ઓથર બોટ અ બાસ્કેટ હી ટૂક ધ વન ઓન ટોપ એન્ડ ગેવ હર અરૂપી સિક્સ છે વોટ વોઝ ધ ઓથર્સ વિશ તો તે થશે ધ ઓથર્સ વિશ વોઝ ટુ ટચ ધ ગર્લ્સ ફિંગર્સ બટ હી કુડ નોટ ડૂ સો એના પછી આપણો ફોર્થ પેરાગ્રાફ છે એનો સેવન્થ ક્વેશ્ચન છે ધ ઓથર કુડન્ટ સ્લીપ ડ્યુરિંગ ધ રેસ્ટ ઓફ ધ જર્ની ટુ ડ્યુ ઓર ફોલ્સ તો તે થશે ટ્રુ એના પછી એથ છે રાઇટ્સ ઇન અ નેમ ઓફ ધ વર્લ્ડ પુર તો તે થશે અ સિનોનેમ ઓફ બ્લર ઇઝ હીઝ એના પછી ફિફ્થ ક્વેશ્ચન છે ફિફ્થ પેરાગ્રાફ છે એનો નાઇન્થ ક્વેશ્ચન છે આપણી પાસે વાય વોઝ ધ ઓથર નર્વસ એન્ડ અનએક્સિયસ તો તે થશે ધ ઓથર વોઝ નર્વસ એન્ડ અનએક્સિયસ બીકોઝ હી વોઝ અબાઉટ ટુ અરાઈવ એટ દેવલી એન્ડ વોઝ અ વન્ડરિંગ વોટ હી શુડ સે ઓર ડુ ઇફ હી શો ધ ગર્લ અગેન એના પછી ટેન્થ ક્વેશ્ચન છે રાઈટ ધ એન્ટોનેમ ઓફ કોન્ફિડન્ટ તો તે થશે ધ એન્થોનેમ ઓફ કોન્ફિડન્ટ ઇઝ નર્વસ ઓર ઇનસિક્યોર એના પછી હવે આપણું સેકન્ડ ક્વેશન છે રાઈટ વેધર ધ ફોલોઇંગ સ્ટેટમેન્ટ્સ આર ટ્રુ ઓર ફોલ્સ તો ફોર્સ્ટ જે આપણું સેન્ટેન્સ છે તે છે ધ ગર્લ વોઝ સેલિંગ ફ્રુટ્સ તો તે થશે આપણી પાસે ફોલ્સ એના પછી ટ્વેલ્થ છે કે ધ નારેટર સ્પેન્ડ હિસ સબર વેકેશન એટ દેલી તો તે આપણી પાસે થશે ફોલ્સ એના પછીનું થર્ટીન છે કે બાય અપેરિયન્સ એન્ડ અ ડ્રેસિંગ ધ ગર્લ ધ સિમ્ડ પુઅર તો તે આપણી પાસે થશે ટ્રુ એના પછી ફોર્ટીન્થ છે ધ રાઇટર હુડન્ટ કંટ્રોલ હિમ સેલ્ફ ટુ ટચિંગ ધ ગર્લ તો તે થશે ફોલ્સ એના પછી ફિફ્ટીન્થ છે ધ ઓધર વોચ ધ ગર્લ ઇન ધ ડ્રીમ ડ્યુરિંગ ધ રેસ્ટ ઓફ જર્ની તો તે થશે ફોલ્સ અને સિક્સટીન્થ છે ધ નેરેટિવ ડિસાઇડેડ ટુ ટેક ધ ગર્લ વિથ હિમ તો તે થશે ફોલ્સ તો હવે એના પછીનું આપણું સેક્શન બી છે એનો ફર્સ્ટ ક્વેશ્ચન છે રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો અહીંયા આપણને પેરેગ્રાફ આપ્યો છે એના પરથી એનો થ સેવન્ટીન ક્વેશ્ચન છે વોટ મેસેજ ડીઝ ધ રેબિટ એન્ડ ધ ટોટોઇઝ ગીવ ટુ ધ એનિમલ તો તે થશે ધ રેબિટ એન્ડ ધ ટોટોઇઝ ગીવ ધ મેસેજ વર્ક એઝ અ ટીમ યુઝ યુઅર સ્ટ્રેન્થ ઇન પાર્ટનરશીપ એન્ડ યુ વિલ ઓલવેઝ વિન ધ રેસ એટીન નંબર ક્વેશ્ચન છે વાઇટ ઇડન્ટ ધ એનિમલ્સ ક્લેપ ફોર વિનર્સ So, the animals didn't clap for the winners because uh, they were uh, confused and uh, had never seen such a race before. And, ninth question What did the rabbit and the tortoise teach the animals? They taught the animals the importance of teamwork and partnership and that hard working together help in uh, achieving success. And, twentieth question What did the animals do with delight? આન્સર ધ એનિમલ્સ ક્લેપ્ટ એન્ડ શાઉટેડ વિથ ધી લાઇટ લોંગ લીવ યુર ફ્રેન્ડશીપ યુ હેવ થોટ એઝ અ પ્રિશિયસ લેસન હવે એના પછીનું આપણું સેકન્ડ ક્વેશ્ચન છે રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો અહીં આપણને આવ્યો છે એના પછી ક્વેશ્ચનના આન્સર પૂછ્યા છે એનો ટ્વેન્ટી વન ક્વેશ્ચન છે કે વોટ ડઝ ધ બાયોગ્રાફ પ્રેઝન્ટ આન્સર ધ બાયોગ્રાફ પ્રેઝન્ટ ધ પોપ્યુલેશન ઓફ ડિફરન્ટ સિટીઝ ઇન ઇન્ડિયા ઇન કરોડ ટ્વેન્ટી ટુ વિચ ઇઝ ધ લીસ્ટ પોપ્યુલેટેડ સિટી આન્સર પુણે ઇઝ ધ લીસ્ટ પોપ્યુલેટેડ સિટી વિથ અ પોપ્યુલેશન ઓફ વન કરોડ ટ્વન્ટી થ્રી ધપ્યુલેશન ઓફ હૈદરાબાદ ઇસ્ટ તો તે થશે ટુ કરોર એના પછી ટ્વેન્ટી ફોર છે વિચ સિટી હેઝ ધ હાઇએસ્ટ પોપ્યુલેશન આન્સર દેલી હેઝ ધ હાઇએસ્ટ પોપ્યુલેશન એટ થ્રી પોઈન્ટ ફાઈવ કરોડ એના પાછું ટ્વટી ફાઇવ નંબરનો ક્વેશ્ચન છે કે દેલી ઇઝ મોર પોપ્યુલેટેડ દેન મુંબઈ ટીર્યુ ઓર ફોલ્સ તો તે થશે ટીરુ હવે એના પછીનો થર્ડ ક્વેશ્ચન છે રીડ ધ કન્વર્ઝેશન એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ તો અહીં આપણને કન્વર્ઝેશન આપ્યું છે અને એની નીચે આપણને ક્વેશ્ચનના આન્સર આપ્યા છે તો ટ્વેન્ટી સિક્સ નંબરનો ક્વેશ્ચન છે ધ ગીવન કન્વર્ઝેશન ઇઝ બિટવીન તો તે થશે અકબર એન્ડ બીરબલ એના પછી ટ્વેન્ટી સેવન છે વોટ ડીડ અકબર વોન્ટ ગ બિરબલ ટુ મેક ફોર હિમ આન્સર અકબર વોન્ટેડ ટુ બીરબલ ટુ મેક અ પેઇન્ટિંગ યુઝિંગ ઇમેજિનેશન એના પછી ટ્વેન્ટી એટ છે હું એટ ધ ગ્રાસ આન્સર ધ કાવ એટ ધ ગ્રાસ એના પછી ટ્વેન્ટી નાઇન નંબર ક્વેશ્ચન છે કે વોટ વોઝ ઇન ધ પેઇન્ટિંગ આન્સર ઇન ધ પેઇન્ટિંગ દેર વર ગ્રાઉન્ડ સ્કાય એન્ડ અ લિટલ ગ્રાસ એના પછી થર્ટી નંબરનો ક્વેશ્ચન છે બીરબલ કેરીડ અ બ્લેન્ક વિથ હિમ તો તે થશે તો બીરબલ કેરીડ અ કવર્ડ ફ્રેમ ઓર વિથ ધ પેઇન્ટિંગ વિથ હિમ એના પછીનું હવે સેક્શન સી છે કે મેચ ધ સેન્ટેન્સ ઇઝ ઇન એ વિથ ધ પ્રોપર ફંક્શન્સ તે કન્વે ઇન બી તો અહીં આપણને જે એ સેક્શન છે એમાં સેન્ટેન્સીસ આપ્યા છે અને બીમાં ફંક્શન્સ આપ્યા છે તો જો આપણે તે મેચ કરીએ તો ફો વન નંબર ક્વેશ્ચન છે કે ચીરા કેન લિફ્ટ અ હેવી બેગ તો તે આપણો થશે ઓપ્શન બી કે જે છે એક્સપ્રેસિંગ એબિલિટી એના પછી આપણો થર્ટી ટુ છે યસ્ટરડે આઈ મેટ માય ફ્રેન્ડ તો તેનો કરેક્ટ ઓપ્શન થશે ઓપ્શન એ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ એટલે કે એક્શન એના પછી થર્ટી થ્રી છે ઇટ માય ટ્રેઇન ટુ ડે તો તે થશે ઓપ્શન ડી એક્સપ્રેસિંગ પોસિબિલિટી હવે એના પછીનો સેકન્ડ ક્વેશ્ચન છે કમ્પલીટ એન્ડ રાઇટ ધ એપ્રોપ્રિયટ રિસ્પોન્સ ટુ કમ્પ્લીટ ધ કન્વર્ઝેશન ફોસ ફોકસિંગ ધ ફંક્શન ઇન ધ બ્રેકેટ તો થર્ટી ફોર નંબરનો ક્વેશ્ચન છે આપણી પાસે કે મેહુલ આસ્ક વેન યુ રિટન ફ્રોમ સ્કૂલ ગીતા રિપ્લાયડ વિથ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ કે આઈ રિટર્ન ફ્રોમ સ્કૂલ એટ ફાઈવ પીએમ ટ્વેન્ટી ફાઈવ પીએમ હવે એના પછીનો થર્ટી થ્રી થર્ટી ફાઈવ નંબરનો ક્વેશ્ચન છે આપણી પાસે કે મે મધર આસ્ક વાય આર યુ ક્રાઇંગ વિ તો તેનો જવાબ થશે કે સન ઇન લો રિપ્લાયડ વિથ શોઈંગ ઇમોશન તો તે થશે અલાસ્ટ આઈ એમ અ રોઈન એના પછી થર્ટી સિક્સ છે કે નીસા આસ્ટ વોટ ઇઝ ધેટ ઇન ધ પિક્ચર તો નીતા રિપ્લાઇડ વિથ ડિસ્ક્રાઇબિંગ પ્લેસ તો તે થશે કે દેટ ઇઝ ધ પ્લેસ વિચ વોઝ બિલ્ટ બાય તખ્તા સિંગ જી ઓફ ભાવનગર એના પછીનો થ્રી નંબરનો ક્વેશ્ચન છે કે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ ઇઝ ચૂઝિંગ ધ કરેક્ટ ઓપ્શન ફોકસિંગ ધ ફંક્શન ઇન ધ બ્રેકેટ્સ તો આપણે કરેક્ટ ઓપ્શન ચૂઝ કરીને સેન્ટેન્સ કમ્પ્લીટ કરવાનું છે થર્ટી સેવન નંબરનો ક્વેશ્ચન છે ધ એલિફન્ટ ઇઝ બ્લેન્ક તો તે આપણે કરવાનું છે કમ્પેરિંગ થિંગ્સ તો તે થશે એનો ઓપ્શન ડી કે બીગર દેના ટાઈગર એના પછી થર્ટી એટ માય મધર બ્લેન્ક તો ફ્રિકવન્સી ઓફ એન એક્શન તો તેનો જવાબ થશે કે યુઝઅલી ગેટ્સ અપ અર્લી ઇન ધી મોર્નિંગ થર્ટી નાઇન અજે વિલ બ્લેન્ક શોઈંગ અલ્ટરનેટિવસ તો તે થશે સ્ટડીઝ આઈ ધર મેક્સ ઓર સાયન્સ એના પછી હવે ફોર્થ ક્વેશ્ચન છે કમ્પ્લીટ ધ પેરેગ્રાફ ફિલિંગ ધી બ્લેન્ક્સ વિથ ધ એપ્રોપ્રિએટ વર્ડ ફ્રોમ ધી બ્લેન્ક્સ તો આપણે જે બ્રેકેટમાં જે વર્ડ્સ આપીએ છે તેના યુઝ કરીને આ જે પેરેગ્રાફ છે એને કમ્પ્લીટ કરવાનું છે તો આપણો પેરેગ્રાફ છે ફોર્ટી નંબર કે ઇટ વોઝ કોલ્ડ મોર્નિંગ એન્ડ ધ ગર્લ હેડ અ શોલ અક્રોસ હર શોલ્ડર હર ફિટ વર બેર એન્ડ હર ક્લોથ્સ વર ઓલ્ડ શી વોઝ અ યંગ ગર્લ વોકિંગ ગ્રેસફુલી ટુ વર્ડ્સ મી તો આ રીતે આપણે તે પૂર્ણ કરી શકીએ છીએ એના પછી હવે ફિફ્થ નંબર ક્વેશ્ચન છે આપણી પાસે કે ફાઇન્ડ એન્ડ રાઇટ ધ વર્ડ્સ હેવિંગ નિયરેસ્ટ મિનિંગ તો અહીં આપણો ફોર્ટી એટ નંબરનો જે ફોર્ટી વન નંબરનો ક્વેશ્ચન છે અટલ તો અટલનું નિયરેસ્ટ મિનિંગ જે છે તે થશે આપણી પાસે ઓપ્શન બી સ્પીક એ જ રીતે ફોર્ટી ટુ છે કે બેરલી તો બેરલી એટલે કે આપણે લખી શકીએ ઓપ્શન બી હાર્ડલી ફોર્ટી થ્રી છે એક્સપેન્સિવ તો એક્સપેન્સિવનું નિયરેસ્ટ મિનિંગ થશે ઓપ્શન સી વેલ્યુએબલ તો હવે એના પછીનો આપણો સેક્શન ડી છે કે રીડ ધ ડાયલોગ એન્ડ કમ્પ્લીટ ધ ઇન નેરેશન ગીવન બિલો ચ્યુઝિંગ ધ કરેક્ટ ઓપ્શન ફ્રોમ ધી બ્રેકેટ્સ તો અહીં આપણને એક ડાયલોગ આપ્યો છે અને એ ડાયલોગની નીચે જે ઇન્ડાયરેક્ટ સ્પીચ છે તેને આપણે બ્રેકેટમાં આપેલા જે શબ્દ છે એનાથી કમ્પ્લીટ કરવાની છે તો આપણો પેરેગ્રાફ થશે કે ચેતન આસ્ક શ્રેયા ઇફ શી હેડ ટેકન હીઝ લેપટોપ શ્રેયા રિપ્લાયડ પોઝિટિવલી ધેટ શી હેડ ટેકન હિઝ લેપટોપ ચેતન આસ્ક હર વોટ શી વોઝ ડુઇંગ ધેન શ્રે આન્સર હિમ ધેટ શી વોઝ મેકિંગ અ પ્રોજેક્ટ તો આપણે આ રીતે જે ઇન્ડાયરેક્ટ સ્પીચ છે એ કમ્પ્લીટ કરી શકીએ છીએ એના પછીનો એનું સેકન્ડ ક્વેશ્ચન છે કે જોઈન્ટ ધ સેન્ટેન્સ યુઝિંગ ધ એપ્રોપ્રિએટ કન્જેક્શન ફ્રોમ ધી બ્રેકેટ્સ તો એનો ફોર્ટી ફાઈવ નંબરનો જે પ્રશ્ન છે એના આપણે યોગ્ય જે કન્જેક્શન હોય એને આપણે લઈને પૂરા કરવાના છે તો ફોર્ટી ફાઇવ નંબરનો ક્વેશ્ચન છે કે નૂરા ઇઝ વીક શી વોક્સ ફાસ્ટ તો આપણે લખી શકીએ કે નૂરા ઇઝ વીક બટ શી વોક્સ ફાસ્ટ એના પછી ફોર્ટી સિક્સ છે કે સ્વિચ ઓફ ધી લાઇટ્સ ધેન ગો ટુ બેડ તો આપણે લખી શકીએ કે સ્વિચ ઓફ ધી લાઇટ્સ બી ફોર યુ ગો ટુ બેડ એના પછીનો ફોર્ટી સેવન નંબરનો ક્વેશ્ચન છે કે ધ ટીચર કોંગ્રેચ્યુલેટેડ ટુ મી આઈ કમ્પ્લીટેડ ધ પ્રોજેક્ટ સક્સેસફુલી તો તે થશે ધ ટીચર કોંગ્રેચ્યુલેટેડ ટુ મી બીકોઝ આઈ કમ્પ્લીટેડ માય પ્રોજેક્ટ સક્સેસફુલી હવે એના પછીનો જે થર્ડ ક્વેશ્ચન છે તે છે રીરાઇડ ધી પેરેગ્રાફ and filling the blanks with appropriate words in the bracket top paragraph 48 number no ke, uh, once a young man uh, happened to be a guest of a brahmin who a new Sanjivni vidya the host brahmin placed with he is a service and a devotion taught him the vidya learning the vidya he rushed to uh, Brahmastal તો આપણે આ રીતે તેને કમ્પ્લીટ કરી શકીએ એના પછીનો ફોર્થ ક્વેશ્ચન છે કે ડુ એઝ ડાયરેક્ટેડ તો અહીંયા ફોર્ટી નાઇન નંબરનો ક્વેશ્ચન છે કે ભાવના નોઝ ધેટ ધ લાઈફ ઓફ અ ડોક્ટર ઇઝ વેરી એક્સાઈટિંગ શી લાઈક્સ ટુ ટીચ સ્ટુડન્ટ્સ શી ટ્રાઈઝ ટુ હેલ્પ વુઅર સ્ટુડન્ટ્સ તો બિગિંગ લાઇક ધીસ કે ભાવના ન્યૂઝ ન્યૂ ધેટ તો આપણે લખી શકીએ કે ભાવના ન્યૂ ધેટ ધ લાઈફ ઓફ અ ટીચર વોઝ વેરી एक्साइटिंग शी लाइक टू टीच स्टूडेंट्स शी ट्राई टू हेल्प पुअर स्टूडेंट्स तो हम एना पा फिफ्टीन नंबर क्वेश्चन है लुक एट द लेट लुक एट द लेडी शी इज अ फेमस ऑथरेज हर फादर वॉज अ पॉप्युलर पोइट ही रोट मेनी पोएम्स दैट लेडी इज वाइफ तो स्टार्ट लाइक दिस लुक एट देंटलमेन तो आप लखी सकी लुक एट दट जेंटलमेन हीज अ फेमस फेमस ऑथर His mother મધર a popular પોપ્યુલર uh, She wrote uh, many poems. That gentleman is my husband. હસબન્ડ એના પછીનો આપણો ફિફ્થ ક્વેશ્ચન છે કે રાઇટ ધ પ્રોપર ક્વેશ્ચન ટુ ગેટ ધ અંડરલાઇન પાર્ટસ એઝ ધેર આન્સર તો ફિફ્ટી વન છે કે મયંક વિલ કોલ અર્ચના ફોર અ મીટિંગ તો તેનો કરેક્ટ ઓપ્શન થશે કે હુમ વિલ મયંક કોલ ફોર અ મીટિંગ એના પછી ફિફ્ટી ટુ છે કે અંકિત વેન ટુ ધ એરપોર્ટ બાય ટેક્સી તો તેનો કરેક્ટ ઓપ્શન થશે હાઉ ડીડ અંકિત ગો ટુ ધ એરપોર્ટ એના પછીનું આપણું ફિફ્ટી થ્રી છે કે મનોજ શો ધ ફિલ્મ જમીન લાસ્ટ નાઈટ તો તે થશે ઓપ્શન એ કે હું શોધ ફિલ્મ જમીન લાસ્ટ નાઇટ એટલે ઓપ્શન એ હવે એના પછીનો આપણું સેક્શન ઇ છે કે રાઇટ અ પેરાગ્રાફ ઇન અબાઉટ વન ટ્વેન્ટી ફાઈવ વર્ડ્સ યુઝિંગ ધ પોઈન્ટ અ પોઈન્ટ્સ ગીવન બી લો તો ટોપિક છે આપણું અ વિઝિટ ટુ ધ રેલ્વે સ્ટેશન તો આ પોઈન્ટ્સના આધારે આપણે આ રીતે લખી શકીએ છીએ કે લાસ્ટ સન્ડે આઈ વિઝિટેડ ધ રેલ્વે સ્ટેશન વિથ માય ફાધર ટુ ઓફ માય કઝીન હું વોઝ ગોઈંગ ટુ વી વોન્ટ દેર વી વોન્ટ દેર બાય ઓટો રિક્ષો એઝ વી રીચ ધ સ્ટેશન આઈ શો અ લાર્જ ક્રાઉડ ઓફ પીપલ સમ વર વેઇટિંગ ફોર ટ્રેન્સ વેલ અદર વર બીડિંગ ગુડ બાય ટુ ધેર લવડ્સ વન there were long queues at the ticket counters coolies were carrying heavy luggage on their heads the platform was buzzing with the sound of announcement and the movement of people when the train arrived passengers quickly boarded and porters rushed to help them we helped my cousin find his seat and waved goodbye as the train left ધ વિઝિટ વોઝ એક્સાઇટિંગ એન્ડ આઈ ગોટ ટુ સી હાઉ બિઝી એન્ડ લવલી અ રેલવે સ્ટેશન કેન બી ઇટ વોઝ અ મેમોરેબલ એક્સપિરિયન્સ હવે એના પછીનો આપણો ફિફ્ટી ફાઇવ નંબરનો ક્વેશ્ચન છે કે રાઇટ એન ઇમેલ ટુ યોર ફ્રેન્ડ એન્ડ ઇન્વાઇટ હિમ ઓર હર ટુ વિઝિટ ડિસ્ટ્રિક્ટ લેવલ સાયન્સ ફાયર ઇન યોર સ્કૂલ તો આપણે લખી શકીએ કે ફ્રોંગ તો એમાં જે લખતું હોય ઇમેલ એનું નામ એટલે અહીંયા દિવ્યશ ઇમેલ લખે છે કે દિવ્યશ એટ ધી રેટ ઇમેલ ડોટ કોમ ટુ એટલે કે આપણે જેને લખતા હોય તેનું એટલે દિવ્યશ જે છે એ મનસ્વીને લખે છે તો તે થશે કે મનસ્વી એટ ધી રેટ ઇમેલ ડોટ કોમ અને સબ્જેક્ટ જે છે તો તે છે આપણી પાસે સાયન્સ ફોર ઇન્વિટેશન તો હવે આપણે જેને ઇમેલ લખીએ તો તે થશે કે ડિયર મનસ્વી હાઉ આર યુ આઈ હોપ યુ આર ફાઇન આઈ વેન્ટ ટુ ઇન્વાઇટ યુ ટુ ડિસ્ટ્રિક્ટ લેવલ સાયન્સ ફેર ઇન અવર સ્કૂલ ઇટ ઇઝ ઓન સન સેટરડે એટ ટેન એમ ઇન ધ સ્કૂલ હોલ Many students ફ્રોમ other સ્કૂલ્સ will બી કમ will be બી models and projects. I am એમ uh, taking ટેકિંગ પાર્ટ ઇન ઇટ આઈ વીલ બી હેપી ઇફ યુ કમ વી enjoy એન્જોય અન એન્ડ લર્ન ન્યૂ થિંગ્સ પ્લીઝ કમ એન્ડ જોઈન અસ યોર ફ્રેન્ડ દિવ તો આપણે આ રીતે ઇમેલ લખી શકીએ છીએ એના પછીનું ફિફ્ટી સિક્સ નંબરનું ક્વેશ્ચન છે કે ડિસ્ક્રાઈબ ધ પિક્ચર ઇન અબાઉટ ટેન સેન્ટેન્સીસ તો અહીં આપણે આ બસ સ્ટેશનનું જે પિક્ચર છે જોઈ શકીએ છીએ તો હવે એના પરથી જો આપણે પિક્ચર ડિસ્ક્રિપ્શન કરીએ તો થાય કે દિસ ઇઝ અ પિક્ચર ઓફ અ બસ બસ સ્ટેશન ટુ બસીસ આર સ્ટેન્ડિંગ એટ ધ પ્લેટફોર્મ મેની પીપલ આર વોકિંગ એન્ડ વેઇટિંગ ફોર ધ બસ સમ પીપલ આર સ્ટેન્ડિંગ ઇન અ મેની સ્કૂલ સ્ટુડન્ટ્સ આર ગોઈંગ ટુ બસ દે આર વિયરિંગ યુનિફોર્મ્સ એન્ડ કેરિંગ બેગ્સ સમ પીપલ આર સિટિંગ ઓન બેન્ચિસ ધ સ્ટેશન હેઝ અ બ્લ્યુ રૂફ એન્ડ ઓરેન્જ પિલર્સ ઇટ લુક્સ ક્લીન એન્ડ બિઝી એવરી વન સેમ્સ ટુ બી અ ઇન અ હરી સમ પીપલ આર ટોકિંગ એન્ડ સમ આર લુકિંગ એટ ધ બસીસ ધ વેધર લુક્સ નાઇસ તો આપણે આ રીતે આનું પિક્ચર ડિસ્ક્રિપ્શન કરી શકીએ છીએ અહીં આપણી આ જે કસવતી એન પોનું ચેપ્ટર છે એ પૂર્ણ થાય છે જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપની ચેનલને લાઈક શો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો થેન્ક યુ